નમસ્કાર દર્શક મિત્રો, આજે જણાવતા આનંદ થાય છે કે ઘણા સમયથી આપણે તળાજા નગરપાલિકાની ચૂંટણીની રાહ જોઈ રહ્યા હતા, જેનું મતદાન આજે થઈ રહ્યું છે. તળાજા નગરપાલિકાની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. તળાજાના જુદા જુદા બૂથ ઉપર પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે અને શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાનનો પ્રારંભ થયો છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ અધિકારી દ્વારા દરેક બૂથ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ અધિકારી દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠકોમાં ઓગણસાઠ ઉમેદવારો મેદાને છે. ભાજપના હોય કે કોંગ્રેસના હોય, દરેક ઉમેદવારો પોતાની જીત પાકી હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ હવે કોની જીત થાય એ તો આગામી સમયમાં જોવું રહ્યું. પરંતુ હાલ તો શાંતિમય વાતાવરણ વચ્ચે દરેક લોકો બૂથ ઉપર મતદાન કરી રહ્યા છે અને શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન થઈ રહ્યું છે અને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ અધિકારી દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અગાઉથી જ તૈયારી કરી દેવામાં આવી હતી. ત્યારે SAMRAT SAMACHAR પરિવાર દ્વારા પણ તળાજા શહેરના દરેક લોકોને નમ્ર અપીલ કરીએ છીએ કે આપનો ફરજિયાત મતદાન કરવું જોઈએ. આપ મત કોઈ પણ વ્યક્તિને આપો એ બાબતે આપને અમારી કોઈ સૂચના નથી, પરંતુ ફરજિયાત મતદાન કરવું અને આપનો કિંમતી અને પવિત્ર મત ફરજિયાત કોઈ પણ વ્યક્તિને આપવો એ આપની ફરજમાં આવે છે. તો જય હિન્દ, જય ભારત. તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને તમામ બૂથ ઉપર શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાનનો પ્રારંભ થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા અને ત્યારબાદ નગરપાલિકાની ચૂંટણીની તારીખ જાહેર થઈ અને ત્યારબાદ ઉમેદવારો નક્કી થયા અને જોરશોરથી પ્રચાર શરૂ થયો અને હવે પ્રચારના પડઘમ શાંત થયા છે અને આજે સવારથી મતદાનનો પ્રારંભ થયો છે. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠક માટે ઓગણસાઠ ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. ભાજપ હોય કે કોંગ્રેસના ઉમેદવારો પોતાની જીત પાકી હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ આગામી સમયમાં કોની જીત થાય તે જોવું રહ્યું. પરંતુ હાલ મતદાનનો પ્રારંભ થયો છે ત્યારે તળાજા પોલીસ અધિકારી દ્વારા તમામ બૂથ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાનનો પ્રારંભ થયો છે અને દરેક લોકોએ ફરજિયાત મતદાન કરવું તથા નિયમોનું પાલન કરવા પણ અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે. આ લખાય છે ત્યારે આજે સવારે સાડા આઠ કલાકે તમામ બૂથ ઉપર મતદાનનો પ્રારંભ થયો છે અને શાંતિમય વાતાવરણ વચ્ચે લોકો મતદાન કરી રહ્યા છે.